નમસ્કાર, હું અજય પરમાર, આરોગ્ય કર્મચારી, આરોગ્ય વિભાગ, અમદાવાદ. હું આજે આપની સાથે એક વાત લઈને આવ્યો છું, જેમાં ગુજરાત સરકાર દ્વારા એક આરોગ્યનો પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે, જેનું નામ છે 100 દિવસ TB campaign, extensive case detection campaign. હવે આ પ્રોગ્રામ અંતર્ગત અમારે 60 વર્ષથી ઉપરના, પછી જેને બીપી, ડાયાબિટીસ કે કોઈ ગંભીર બીમારી હોય, જેના ઘરમાં ભૂતકાળમાં ટીબી હોય અને ટીબીના સંપર્કમાં આવ્યા હોય તેવા તમામ લોકો તથા જેના કોઈ ગંભીર ઓપરેશન થયા હોય હૃદયના, કિડનીના આવા, તો આવા તમામ લોકોને અમારે નજીકની સરકારી હોસ્પિટલ કે જ્યાં એક્સરેની સુવિધા હોય તે દવાખાનામાં અમારે એમને લઈ જવાના છે. ત્યાં અમારે તેમનો છાતીનો એક્સરે કરવાનો થાય. એક્સરે કર્યા પછી જો એક્સરે નોર્મલ હશે તો તેમને અમે ઘરે પાછા મૂકી જઈશું અને જો એક્સરે અબનોર્મલ આવશે તો ત્યાં ને ત્યાં જ અમે તેમનું એક સેમ્પલ લઈ લઈશું અને એ સેમ્પલનું ટ્રુ નાટ કરાવીને રિઝલ્ટનું ખાતરી કરીશું. આ કરવાનું કારણ એક જ છે કે જે પણ 60 વર્ષથી ઉપરના લોકો હોય, જેને બીપી, ડાયાબિટીસ કે આ રીતે ટીબીના સંપર્કમાં આવેલા લોકો હોય, તેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય. રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે તેમને ટીબીનું જોખમ ઘણું વધી જાય છે. તેથી એક્સરે કરવાથી ખબર પડી જાય કે તેમને ટીબીનું કોઈ સંક્રમણ છે કે નહીં. આ માટે સરકારે આ એક સુવિધા ઉપલબ્ધ કરેલી છે, જેમાં અમે તમને તમારા ઘરેથી સરકારી ગાડીમાં જ સિવિલ કે નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ જઈશું. ત્યાં અમે તમારો એક્સરે કરાવીશું અને એક્સરે કરાવીને પાછા તમને તમારા ઘર સુધી મોકલી જઈશું. આ માટે હમણાં જ ગઈકાલના રોજ અમે અમારા ગામમાંથી 20 લાભાર્થીઓને નજીકની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં તેમના અમે એક્સરે કરાવ્યા. તમામ એક્સરે નોર્મલ આવ્યા હતા, એટલે એમને તો સાંજે અમે એમને પાછા એમના ઘરે ઉતાર્યા હતા. તેમાંના 2-3 લાભાર્થીના આજે સવારે મેં મુલાકાત લીધી હતી અને મુલાકાતમાં તેમના પ્રતિભાવ જાણવાનો પ્રયત્ન કર્યો હતો, તે હવે આપ જોઈ શકો છો.
પહેરવાનું.
સવિતાબેન, ગઈકાલે આપણે સિવિલ ગયા તો ત્યાં શું થયું?
ત્યાંથી આપણા સિવિલ લઈ ગયા અને મારે જે છાતીનો ફોટો પાડ્યો અને એ કર્યું કે તમે દવા બવા ચાલુ કરી દીધી. હા, દવા બવા ચાલુ કરી દીધી. અમે લેવા આવ્યા અને મેળવા આવ્યા.
કોઈ તકલીફ પડી તમને ત્યાં?
કઈ ના, કોઈ
ગઈકાલે અમે તમને ત્યાં લઈ ગયા સિવિલ, તો કઈ રીતે લઈ ગયા હતા?
ગાડીમાં.
કઈ ગાડી હતી? એમ્બ્યુલન્સમાં?
મને તો એવું બધું ના આવડે.
અને પછી પાછા કઈ રીતે મૂકી ગયા?
એ ગાડીમાં જ મેલી ગયા પાછા.
ગાડી મૂકી ગયા. કાલે અમે તમને સિવિલ લઈ ગયા હતા તો ત્યાં શું કર્યું?
અમને એક્સરે પાડી પાછા મોકલી દીધા.
બરોબર. કોઈ તકલીફ પડી હતી?
કોઈ તકલીફ પડી નહીં અમને.
એમ્બ્યુલન્સમાં લઈ ગયા, લાયા, એમાં કોઈ તકલીફ પડી?
ના, કશું કશું નહીં.
કશી નહીં ને? જોયું ને આપે, આ જે લાભાર્થી ગયા હતા તેમને કોઈ તકલીફ પડી નથી. શાંતિથી અમને અમે સિવિલ લઈ ગયા, ત્યાં તેમનો એક્સરે થયો. છાતીનો એક્સરે કર્યા બાદ અમે તેમને ઘરે તરત મૂકી ગયા હતા. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે પણ આરોગ્ય વિભાગ તરફથી કે આરોગ્ય કર્મચારીથી તમને કહેવામાં આવે કે આપ એક્સરે માટે સાથે ચલો, તો આપ તેમને પૂરેપૂરો સહકાર આપશો અને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગને પણ સહકાર આપશો, જેથી કરીને અમે ટીબી જેવા રોગને હરાવી શકીએ અને આપના સ્વાસ્થ્યને વધુ સારું બનાવી શકીએ. આભાર.